હેલો ખેડૂત મિત્રો, Khodiyar Agricultureમાં આપનું સ્વાગત છે. હું છું તમારો મિત્ર કરણ. તો આજે આપણે એક જુગાડ બનાવેલો છે ટેલરમાં, કે ટેલરમાં વારે વાર ટ્રેક્ટરમાંથી નીચું ઉતરવું પડતું હતું પાટિયું ખોલવા માટે. તેના માટેનો જુગાડ બનાવેલો છે ઓટોમેટિક પાટિયું, કે પાટિયું ટેલર ઉલારીએ એટલે પાટિયું એકલું ખુલી જાય અને ટેલર નીચું બેસે એટલે પાટિયું ઓટોમેટિક દેવાઈ જાય. તો એ કેવી રીતના બનાવવું એની ફૂલ માહિતી આપવાના છીએ આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ બાર ગ્રાઉન્ડ ફિટિંગ છે. આ વીડિયો ઉતારી અને આને કાપીને અંડરગ્રાઉન્ડ ફિટિંગ કરવાના છે, એનો પણ વીડિયો આવી જશે બે ત્રણ દિવસમાં. તો આ કેવી રીતના પાછળ ફિટિંગ છે એ બનાવવું તેની ફૂલ માહિતી. પહેલા નંબર તો શું કરવાનું કે પાટિયું આપણે ફ્રી રહેવું જોઈએ. ઉપરના બુશિંગ છે એ થોડા થોડા ઉપર લઈ લેવાના, કે નીચું ના અડી જાય એનું ધ્યાન રાખવાનું. પાટિયું ફ્રી હોવું જોઈએ તો જ આ કામ કરે. તો એક આપણે ચૌદાની ખીલો મોટો સાડા છ ફૂટનો અને ચાર બુશિંગ લેવાના. એક અહીંયા લાગશે, એક અહીંયા લાગશે, એક અહીંયા લાગશે અને એક અહીંયા. એ ચાર બુશિંગ લેવાના. એમાં તે સરિયો પહેરવી દેવાનો અને એક ફૂટના આવી બે ફૂટની પટ્ટી લઈ લેવાની હેવી એંગલ, અને બેયને એક એક ફૂટની કાપી અને ચૌદાની હોલ પાડી લેવાનો, જેથી મજબૂતાઈ વધે. તમે માથે ડાયરેક્ટ મારી દેશો તો ચાલશે, એમાં કંઈ વાંધો નહીં, આ મજબૂતાઈ સારી થાય. બંને બાજુ એક એક ફૂટની પટ્ટી રેવલ ટેલરને પાટિયાને અડાડી અને મારી દેવાની. અહીંયા નાનો એક એક ખીલો આવશે. બાકી તો ટેલરે ટેલરે નીચે બમ્ફર ના હોય તો એ બમ્ફર પર બનાવવું પડે, અને અંડરગ્રાઉન્ડ અમે બનાવીએ છીએ એમાં બમ્ફરની જરૂર નહીં પડે. આ રીતનું પાછળ ફિટિંગ આવે છે. હવે મેઇન પ્રશ્ન કે અંદર કેવી રીતના લગાવવું. તો અહીંયા બે નાની પટ્ટી આવે છે કે અહીંયા અડી ના જાય, વર્કિંગ કરી શકે તેવી, એ લગાવવાની. ને આ બાજુ એક નટ મારેલી છે અને એમાં સ્પ્રિંગ ફિટ કરેલી છે. તો તમને અંદરથી બતાવું કે અંદરથી કેવી રીતના લગાડવું.
તો ટેલરના નીચે આવી રીતના સાકર મારવાની આવે છે, આપણે જે હાઈવામાં આવે તે ટાઈપની. આમાં હેવી સાકર મારવાની આવશે અને અહીંયા દસાની કે બારાની કિલો રાખવામાં આવશે. અમે આ પહેલા ટેલરમાં રોગું ટ્રાય પૂરતું આઠાની કિલો મારેલો છે. કોઈ આવી રીતના લગાવે નહીં, હાલશે નહીં, તૂટી જશે. અને આ એક સ્પ્રિંગ અહીંયા મારવાની આવે છે કે જેથી કરીને તમે ટેલર ઉલારો તો સાકર ઢીલી થાય તો પાછળ જ ચાપડા બર કરે, આગળ ના આવે. કે તમે રનિંગમાં ટ્રેક્ટર લઈને આવતા હોય તો પાટિયું રનિંગમાં લોદાવમાં કે આગળ પાછળ ના થાય તો પાટિયાની આગળ ચાપડા ના થઈ જાય. અને અહીંયા ઠેસીસમાં ડાયરેક્ટ હોલ પાડી અને દસાની કે બારાની કિલો મારી દેવાનો સીધો. તો આ રીતના ફિટિંગ કરવાનું આવે છે. અને સ્પ્રિંગમાં પણ આવી રીતના આ ખીલો છે એને ફૂલ સ્પ્રિંગ ટાઈટ કરી અને અહીંથી ખીલો કાપી નાખવાનો. આમાં સ્પ્રિંગ ફિટ કરવાની આવે છે. અને હવે તમને ઉલારીને પણ બતાવીએ કે કેવી રીતના વર્ક કરે છે. જો હવે ટેલર ઉલરે છે. અને આપણે જે એક ધારો પહેલાં ઢગલો થતો એ ઢગલો પણ નહીં થાય. એટલું ટેલર ઉલર્યું તો આખું પાટિયું ફ્રી થઈ ગયું. હવે નીચું બેહાડીને પણ તમને બતાવીએ, ટેલર નીચું બેસે છે. કોઈ હાઇડ્રોલિક જેક કે કોઈ પોપ સિસ્ટમનો ઉપયોગ કરેલ નથી, સાદું ફિટિંગ આવે છે. અને આ ગેપની વાત કરીએ તો અહીંયા તમારે કેટલો ગેપ રાખવો, કેટલું ફિટ કરવું એ આપણે સાકરની આગળ એક ખીલો રાખેલો છે. એ ખીલો ટાઈટ કરો એટલે પાટિયું ઢીલા કે મોરું થઈ શકે. વધારે ખુલ્લું રાખવું કે ફૂલ ટાઈટ રાખવું. આંગર એકની થોડીક ખુલ્લું રહીએ તો ફાયદામાં રહીએ, કેમ કે પાટિયું ભેગું તો ખુલી જાય. ઓલું કદાચ તમારે અહીંયા ન બેસતું હોય.
તો વિડીયો કેવો લાગ્યો હોય તે કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો અને આમાં શું શું કંઈ ફેરફાર કરવાની જરૂર હોય અને કોઈ ખેડૂત મિત્રોને ખ્યાલ આવે તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આવું પાટિયું તમારે બનાવવું હોય તો પણ વોટ્સઅપ નંબર અમારા ડિસ્પ્લે ઉપર આપેલા છે, તમે અમને કોન્ટેક કરી શકો છો. અને તમે પણ કોઈ આવો જુગાડ બનાવ્યો હોય અને અમારી ચેનલમાં મૂકવા માગતા હોય તો નીચે ડિસ્પ્લે ઉપર અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તમે તેમાં મોકલી શકો છો. આભાર. આવા જ નવા જુગાડ માટે ફરી મળશો.